આ છે મિત્રો વાસણા દાદા જવાનો રસ્તો. તો આપણે જવાનું છે વાસણા દાદા. અમરાપરથી 21 કિલોમીટર દૂર છે. ચાલો તમને બતાવી દઉં આગળ. તો મિત્રો, આપણે વાસણા દાદા જવાનો રસ્તો છે, એનો કાચો માર્ગ છે અને આપણે અમરાપુરથી લગભગ 4-5 કિલોમીટર જશો તો આવો નવો જંગલ આવશે. જંગલ વટ્યા પછી આપણે રણમાં પ્રવેશ કરવાનું છે. જો સાધન આવી રહ્યું છે, જોઈ લો કેટલી ધૂળ ઉડે છે. હા હા, હાલ થાય જુઓ.
બાઇક લઈને આવો તો અવશ્ય ચશ્મા લઈને જરૂર આવજો.
ચશ્મા, હેલ્મેટ તમારી સેફટી માટે. અને જો કેટલું ભયાનક જંગલ છે, એકલા બાવળિયા, બીજું કાંઈ નહીં. એટલે આવો તો એકલા નહીં આવવાનું, બે જણા આવો કે ત્રણ જણા આવો કે ગાડી લઈને આવો, પણ એકલા નહીં આવવાનું.
પાણી કેવું છે?
તો મિત્રો, વાસણા દાદા રણમાં જતા અહીંયા એક ગોગા મહારાજનું મંદિર આવે છે, જુઓ તમે. અને અમારે મુકેશભાઈ પાણીની બોટલ ભરેલા છે, કેમ કે વચમાં પીવા કામ આવે. બરોબર, રેડી.
પાણી વગર ખાઈ નથી.
બરોબર.
પાણી પીશો તો જીવન જીવશો.
બરોબર.
અને અહીંયા બહુ સારું પાણી હોય.
તમે શું કરો એટલે છોકરો આગળ શું કરો આગળ? ભાઈ જો આ નાના નાના છોકરા જંગલમાં ભેંસું ચારે છે. બરોબર. ચિયા ગામના? અમરાપુરના. 3-4 કિલોમીટર દૂર આવે, આવા જંગલમાં ભેંસું ચારે. જુઓ.
ભેંસું છે.
જય ગોગા મહારાજ. તો મિત્રો, વાસણા દાદા જતા આવી ધજા ઉખાડવામાં આવી છે, જેમ કે કોઈ રસ્તો ના ભૂલી જાય, જેમ કે અહીં ઘણા રસ્તાઓ છે એટલે તો આવી ધજા હોય ત્યાં ધજાએ ધજા હેડી જવાનું, તો આપણે વાસણા દાદા પહોંચી જાવ. તો મિત્રો, આ છે ફ્લેમિંગો, વિદેશી પક્ષીઓ જે કચ્છના નાના રણમાં દેખાય છે. જો સરસ મજાનો. શું ખાય છે એ મને નહીં ખબર, તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો.
પ્રજનન માટે સ્પેશિયલી અહીંયા આગળ આવે છે. આંબલીઓના રતન ચડાવું.
તો મિત્રો, આપણે વીર વાસણા દાદા પહોંચી ગયા છીએ. તો આપણે અહીંયા બાઇક પાર્કિંગ કરી નાખ્યું છે. તો ચાલો હવે આપણે જઈએ દર્શન કરવા. તો મુકેશભાઈ હવે જાશો?
હા, હવે દર્શન કરીશું દાદાનું. બાજુમાં જે દર્શન કરવા એવું છે ને.
તો મિત્રો, આપણે વાસણા દાદાના દર્શન કરી. અહીંયા નવા મંદિરનું બાંધકામ ચાલુ છે. અહીંયા જે એને માનતા રાખી હોય બાળકોની, તે અહીંયા તેમના ફોટા લગાડે છે. તો અહીંયા
બોલવો છે તો હું પકડી રાખું ફોન.
તો મિત્રો, અહીંયા વાસણા દાદાનું નવું નવીન મંદિરનું બાંધકામ ચાલુ છે, હજુ જે પૂર્ણ નથી થયું. અને
જાળું કેવાય ને.
દાદા, તો આપણે અહીંયા પ્રસાદી લેવા જઈ રહ્યા છીએ. તો આજે પૂનમનો દિવસ છે, યાત્રાળુઓની સંખ્યા પણ વધારે છે. તો ચાલો આપણે પ્રસાદી લઈએ. પ્રસાદીમાં શું શું છે તમને બતાવી દઉં. તો જય વાસણા. અહીંયા છે દાળ, શાક.
રોટલી નથી.
આ તો હવે ના કે પેલા વન જ થતી બનેલી ગાય કોઈ જોવે નહીં કોઈ.
તો જય વીર વાસણા દાદા. તો આ તમને એવું લાગે છે કે પથ્થર છે, પણ આ ખરેખર પથ્થર નથી. આ એક પ્રકારના લાડવા છે કે જ્યાં અહીંયાથી પ્રસાદી લઈ જવાતી નથી, પણ જો તમે પ્રસાદી લઈ જશો તો તમારી સાથે પણ આવો બનાવ બની શકે છે.
મિત્રો, તમને દેખાય છે કે આ પથ્થર, પણ આ પથ્થર નથી, હકીકતમાં આ લાડવા છે જે દાદાની પ્રસાદી છે, જે અમુક લોકો ઘરે લઈ ગયા હતા અને ઘરે લઈ ગયા પછી પ્રસાદીના લાડવામાંથી પથ્થર થઈ ગયા હતા અને ત્યારની દાદાની પ્રસાદી ઘરે નથી લઈ જવરાતી.
તો મિત્રો, અહીંયા પ્રસાદીની શ્રીફળ વધારવામાં આવે છે, જોઈ શકો છો તમે. જય વાસણા દાદા.
ચંપલ કાઢું.
ભલે ને પહેર્યા ચંપલ, ભલે પહેર્યા, લેતું હશે ને.
મિત્રો, વાસણા દાદા મંદિરની બહાર જો તમે આવશો તો અહીંયા જે તમને પાઇપલાઇન દેખાય છે તે વગર મોટરે, અને રણમાં તો કેવું પાણી હોય, ખારું, અને રણ વચ્ચોવચ અહીંયા વાસણા દાદાનું શું કહેવાય ભૂલી ગયો.
રણ વચ્ચો વચ.
તો મિત્રો, આ છે મોતી કૂતરાની સમાધિ, હડકવી માતાનું મંદિર તળાવની બાજુમાં.
ટ્રસ્ટ હશે ને?
હમ.